પોરબંદરના બરડા પંથકના સોઢાણા ગામે વર્તુ નદીના કાંઠે એક વાડીના મકાનમાં ધમધમતું જુગારધામ ઝડપાયું છે. બગવદર પોલીસની રેડની દરમિયાન વાડી માલિક સહિત અન્ય ગામોના છ શખ્સોને કુલ રૂપિયા 1,91,870ના મુદ્દામાલ સાથે ઝડપતા ચકચાર જાગી છે. સોઢાણા ગામે વર્તુ નદીના કાંઠે વાડી વિસ્તારમાં રહેતા માલદે રામાભાઈ ઓડેદરા નામના શખ્સના રહેણાંક મકાનમાં જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમી બગવદર પોલીસને મળી હતી. આ બગવદર પોલીસે તાત્કાલિક બાતમી મુજબના સ્થળે પહોંચી દરોડો પાડ્યો હતો, ત્યારે પોતાના મકાનમાં નાલ ઉઘરાવી જુગાર રમાડતો માલદેવ ઓડેદરા ઉપરાંત ત્યાં જુગાર રમવા આવેલા જામરાવલ સીમ વિસ્તારમાં પરબતભાઈ રણમલભાઈ મોઢવાડિયા, ગડુ નામના રાજુ મેરુભાઈ ઓડેદરા, મસરી રાજાભાઈ ધૂત અને ભાવેશ વશરામભાઈ નનેરા તેમજ પાસરડી ગામનો બાલુ જગાભાઈ હુણ સહિતના છ શખ્સોને પોલીસે પકડી લીધા હતા અને સ્થળ પરથી રૂપિયા 61,870 રોકડ તેમજ પાંચ મોબાઈલ, એક કાર અને મોટર સાયકલ સહિત કુલ રૂપિયા 1,91,870નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. બગવદર પોલીસના દરોડામાં મોટું જુગારધામ પકડાતા બરડા પંથકમાં ચકચાર જાગી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.